ભરૂચ એસઓજી પોલીસે ગત તારીખ 8મી ઓગસ્ટના રોજ બાતમીના આધારે રહાડપોર ગામના મસ્જિદ પાસે રહેતા પ્રકાશ અંબાલાલ પટેલને 62 ગ્રામ એમડી ડ્રગ્સ મળી કુલ રૂપિયા 7.10 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી સ્કૂલ વેનમાં ડ્રગ્સની હેરાફેરી સાથે વેચાણ કરતો હોવાનું બહાર આવ્યું હતું. આરોપી વેનમાં જ ડિજિટલ વજન કાંટો રાખતો હતો અને તેના પર વજન કરી ઝીપ લોક બેગમાં ડ્રગ્સનું છૂટક વેચાણ કરતો હોવાનો ખુલાસો થયો હતો. ત્યારે આ ગુનામાં સંડોવાયેલ અન્ય બે આરોપી રહાડપોર ગામના અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ શોકત ખાન પઠાણ અને ગુલામ ફરીદ અબ્દુલ્લા પટેલને પોલીસે ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા બંને આરોપીઓ મુખ્ય આરોપી સાથે મળીને નશાનો કાળો કારોબાર ચલાવતા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે હાલ તો સી ડિવિઝન પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તેઓને 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.